જો યુદ્ધ થાય તો શું કરવું તે અંગે લોકોને જાગૃત કરવા માટે મોકડ્રીલ યોજાઈ હતી અબદસા પ્રાંત અધિકારી કેજી વાઘેલાની અધ્યક્ષતામાં યોજાયેલી મોકડ્રીલમાં વાયુસેના નલિયાના આર આર શર્માએ જણાવ્યું હતું કે જ્યારે યુદ્ધમાં વિમાન લેન્ડ થાય ત્યારે સાયરન વગાડવામાં આવે છે જે બે મિનિટ સુધી ચાલે છે જેમાં કોઈએ ગભરાવાની જરૂર નથી હોતી પણ સુરક્ષિત જગ્યા પર ખસી જવાનું હોય છે અને લોકોએ બહાર જમીન પર સૂઈ જવાનું હોય છે જેથી નુકસાની થતી નથી નાગરિક સંરક્ષણ રોહિત ઠક્કરે કહ્યું હતું કે આ વિભાગ બાર જેટલી સેવાઓથી જોડાયેલું છે જે કંટ્રોલ રૂમ સાથે જોડાયેલું છે જેનું સંચાલન કલેક્ટર દ્વારા કરાય છે અલ્ટ્રાટેકના વિનોદ ભારદ્વાજે આગ લાગે તો શું કરવું એ વિશે માહિતી આપી હતી યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સાવધાન રહી બહાર ન નીકળવા પોતાના ઘરની લાઇટ રાત્રે બંધ રાખવા બિનજરૂરી અફવાઓથી દૂર રહેવા સમજ આપી હતી કાર્યક્રમમાં ડીવાયએસપી બી ભંગોરા નાયબ મામલતદાર તુષાર જોશી અબડ નાયબ ટીડીઓ અર્જુન આહિર

दो मिनट के लिए कंटिन्यूस बजाते हैं जिसमें एक ध्वनि 20 सेकंड के लिए ऊपर जाएगी और 10 सेकंड के लिए नीचे आएगी तो उसका जो साइरन का साउंड होगा वो एक बार ऊपर जा रहा है दो बार नीचे जा रहा है एंड एक बार ऊपर जा रहा है इस टाइप से साइरन बजेगा जब भी इस टाइप का साइलेंट बजे तो आप सचेत हो जाइए कि हमारे ऊपर दुश्मन का जहाज जा रहा है और हो सकता है संभावना है कि हमारे ऊपर हवाई हमला हो जाए ऐसी स्थिति में जब भी कभी ऐसा साइरन बजता है तो आपको क्या कदम उठाने चाहिए सबसे पहले कोई भगदड़ नहीं कोई पैनिक नहीं कोई घबराहट मत मचाइए अपने दिल में बस अपनी सुरक्षित स्थान देखिए सुरक्षित स्थान इसमें क्या होता है हमारे यहाँ ट्रेंच होते हैं आपके यहाँ जैसे कोई स्पेस है जमीन जो समतल है उसके नीचे कोई भी भाग है जैसे कोई गड्ढा है या कोई भी जमीन के नीचे चीज है उधर आप जाके अपना सुरक्षित स्थान लीजिए